મહિમ્નઃ પારંતે પરમવિદુષો યદ્દસદૃશી સ્તુતિર્બ્રહ્માદીના અપિ તદવસન્નાસ્ત્વયિ ગિરં યથા વાચ્ય સર્વ સ્ત્વમતિ પરિણામાવધિગૃણન મમાપીષ્ય સ્તોત્રે હર નિરપવાદ પરિકર અતીતઃ પંથાનમ તવ ચ મહિમા વાङ्મનસયો રતદ્વ્યાવૃત્યાયામ ચકિતમભિધત્તે શ્રુતિરપી. ભગવાન શિવજી કોણ છે એવો પ્રશ્ન એક વખત નારદજીએ બ્રહ્માજીને પૂછી લીધો. તમે જેનો આટલો મોટો મહિમા ગાઓ છો, આટલા મોટા દયાળુ છે. બ્રહ્માજી હસવા લાગ્યા. શિવજી તો એ તત્વ છે, મને પણ મોહમાં નાખી દે છે. શિવજી તો સર્વોપરી છે, શિવજીની માયાનો કોઈ પાર નથી. હે નારદ, શિવજીને આજ સુધી કોઈ જાણી શક્યું નથી, એને જાણવા પણ અશક્ય છે. વેદ અને શાસ્ત્રો પણ કહે છે નેતિ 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 કે પુકાર પાડે છે. અરે એક વખત બ્રહ્માજી અને ઇન્દ્રદેવ ભેગા થયા. ઇન્દ્રદેવે કીધું કે બ્રહ્માજી કે હા, તમારે જગતમાં શું થઈ રહ્યું છે? અરે જેના નસીબમાં લખ્યું હોય કંઈક અને થાય છે કંઈક, ઊંધું ઊંધું બધું થવા લાગ્યું દુનિયામાં. બ્રહ્માજી કહે ના હોય કે હા. બ્રહ્માજી તપાસ કરી કે મેં લખ્યું હોય કોઈના નસીબમાં કે દુઃખ છે, દુઃખ લખ્યું હોય તો એ માણસ શિવ મંદિરમાં જાય અને શિવજી એને સુખી કરી દે. કોઈના નસીબમાં લખાયેલું હોય કે આને પુત્ર નથી થવાનો અને એ શિવ મંદિરમાં જાય અને શિવજી પાસે માગે કે મારે પુત્ર જોઈએ તો શિવજી પુત્ર આપી દે. બ્રહ્માજી કે આ તો ગડબડ કહેવાય, સત્તા મારી, ભાગ્ય વિધાતા હું કહેવાવ, બધાના ભાગ્ય હું લખું અને એમાં ગડબડ કરનાર એ કોણ? શિવજી. એક વખત તો બ્રહ્માજીનો મગજ ગયો અને સીધા જ બ્રહ્માણીને કીધું ઊભી રહે, હમણાં આવું છું, પેલા એકવાર ખબર લઈ આવું.
અરે બધું ગડબડ કરી નાખ્યું, કોઈ ઠેકાણું જ નહીં. લખ્યું કાંઈક, થાય કાંઈક. હા, આ તો કઈ રીત છે માણસની? અને એમ કહેવાય કે બ્રહ્માજી ગુસ્સામાં ને ગુસ્સામાં કૈલાસ આવીને ઉભા રહ્યા. કૈલાસમાં આવીને ઉભા રહ્યા તો શિવજી તો ધ્યાનમાં અંદર બેઠા હતા કૈલાસના ગુફાની અંદર. આ બાજુ પાર્વતીજીએ સન્માન કર્યું, પધારો પધારો બ્રહ્મદેવ પધારો. પણ આજે ગુસ્સામાં હતા. કીધું જલપાન કરશો? નહીં નહીં નહીં, પાણી બાણી નથી પીવું. કીધું ચા ચા બધું પછી, પહેલા શિવજી ક્યાં છે, મારે કામ છે એનું. બ્રહ્માજી આજે ગુસ્સામાં છે. પાર્વતી ઓળખી ગયા કે માનો ન માનો આવી રીતે વાત ન કરે આ માણસ કોઈ દિવસ, પણ કાંઈક ગડબડ શિવજીએ કરી લાગે. એટલે પાર્વતીજીએ હાથ જોડીને બ્રહ્મદેવને પગે લાગ્યા. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય જ જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો. હે બ્રહ્મદેવ, આજે આટલો ગુસ્સામાં કેમ છો તમે? અરે શિવજી તો ભોળા છે, શું થયું? શિવજીનો કોઈ ફરિયાદ હોય તો મને કહો. નહીં નહીં, તમારી હારે વાત નથી કરવી આજે, મારે તો શિવને મળવું છે ડાયરેક્ટ. ભવાની સમજી ગયા જો ડાયરેક્ટ મળશે તો ઉપાધિ કરશે. બેસો મહારાજ, પેલા મને વાત કરો કે શું થયું એ. અને એટલામાં તો શિવજી આવી ગયા. આમ જ્યાં વાત થાય ત્યાં તો શિવજી આવીને ઉભા રહ્યા. અને શિવજી જોઈને બ્રહ્માજી ઉભા થઈ ગયા. શિવજીને જોઈને બ્રહ્માજી ઉભા થઈ ગયા અને લાંબો હાથ કરી લાગ્યા, તમને કઈ ખબર પડે કે ખબર જ ન પડે? અમે તમારી પૂજા કરીએ, તમને મહાન ગણીએ, તમને આમ કરીએ, તમારી સેવા કરીએ, એટલે તમે તમારા મનમાં ફાવે એમ બધું કરો. તમે ગમે એને તમે દીકરા આપી દો, ગમે એને, અમારો લખેલા ભાગ્યનો અર્થ શું રહે? આ દુનિયાનું સંચાલન કરવું છે તો નીતિ નિયમ તો જોઈએ કે ના જોઈએ? નીતિ નિયમ વગર દુનિયા કેમ ચાલશે? અને બધા નીતિ નિયમો તમે તોડી નાખો. ભગવાન શિવજી હસતા હસતા કહે છે, સાંભળો હે બ્રહ્મદેવ, એમાં મારો વાંક નથી, એમાં મારો વાંક નથી, એમાં મારી પ્રકૃતિનો વાંક છે. મારી પ્રકૃતિ, મારો સ્વભાવ એવો છે કે મારે આંગણે આવે એના આંસુ જોઈ શકતો જ નથી. હે બ્રહ્મદેવ, મારે દરવાજે આવે એ મારી પ્રકૃતિ છે, કારણ કે મારું નામ જ છે ભોળોનાથ. ભોળો મારા સ્વભાવની અંદર છે, મારી આંખની અંદર, મારા રોમે રોમની અંદર મારો અવતાર જ. ભગવાન શિવનો કયો અવતાર? મારો અવતાર જ શિવજી કહે છે. કયો અવતાર?
લે, ખબર નહીં તમને શિવજીનો કયો અવતાર? રોજ તો બોલો છો, ભૂલી કાં જાવ તમે ભરૂચવાળા? કર્પૂર ગૌરમ, બોલો બોલો. હવે કયો અવતાર? કરુણા અવતાર. મારો અવતાર જ કરુણા અવતાર છે. શિવ એટલે જ કરુણાનો સાગર, કરુણાનો કરનારો, કરુણાનો દરિયો. મારો અવતાર જ કરુણા અવતાર છે. મારી પાસે જે આવે એને મારે ભર દિયા ભંડાર કાશી વાલે ને, લુટા દિયા ભંડાર કાશી વાલે ને.
भर दिया भंडार काशी वाले ने, लुटा दिया भंडार काशी वाले ने।